હે ચકોડી, તને ઓલી જીવલીની કંકોત્રી આવી છે? આવી ગઈ છે તને તે? જો તો ખરી, મને જ નથી એણે લખી. લે, હું એની પાકી બેનપણી છું તો મને જ ભૂલી ગઈ છે. કેવી સાવ ગધેડા જેવી. હા, જય નિશાનું લેસન કરાવું હતું ને તે પાકી બેનપણી, પાકી બેનપણી, પાકી બેનપણી કરતી હતી. હવે મને જ ભૂલી ગઈ હાવ કંકોત્રી દેતા, ગધેડા જેવી.
બોલો યો.
હું બોલે?
બોલો યો.
હું બોલો લ્યો? હાવ ગધેડા જેવી તે. કે મને જ કંકોત્રી નહીં આપી હોય એને? લાઈન હું મેસેજ કરી દઉં. ના રે ના, આખુડી કરશે, મારે હું કામ કરવા જોઈએ? જો મેડમના સ્ટેટસ શરૂ થઈ ગયા. જો, 9 days to go.
Night dress to go નહીં, 9 days to go.
ખબર છે મને, ખબર છે, ખબર છે. બોલ બોલ, કે મારે ભણતું ને તે મને બહુ કહેતી કે તારે તો છે ને મારા લગ્નમાં 8 દી અગાઉ આવી જવાનું છે. 8 દી અગાઉ હું આવે? હા, મને કંકોત્રી દેતા થાવ ભૂલી ગઈ. હું તઈ હું તને મળી ગઈ છે, તને મળી ગઈ છે, હું તને મળી ગઈ. ઓહો હો હો હો. 2 મહિના પહેલા,
હું થયું 2 મહિના પહેલા?
2 મહિના પહેલા ઓલી એટલે એવી બાધી, એવી બાધી થી ને તો એને કંકોત્રી પગી ગઈ, મને જ ન પગી હજી.
જીવલીની કંકોત્રીએ તો જીવ ખાધો. કોણ છે આ જીવલી?
ગધેડી મને જ ભૂલી ગઈ લાગે છે.
હું?
ઓલી જીવલી મને જ કંકોત્રી દેતા ભૂલી ગઈ.
અરે યાર, કોણ જીવલી યાર?
આ ઓલી જીવલી એટલે ઓલી જલપા આવે.
જલપા?
હા.
જલપા?
હા.
અરે જલપાએ તો મને કંકોત્રી આપી હતી.
હો?
હા.
હો?
હા.
તો તમે મને કીધું કેમ નહીં?
હું ભૂલી ગયો.
મેં બધાને કીધું મને કંકોત્રી નથી આપી, નથી આપી, તમે જ મને ન કીધું. હું કેટલા દીથી દુખી છું.
હા યાર, પણ ભૂલાઈ ગયું મને.
તો જલપા નહીં, તમે જ ભૂલી ગયા હતા.
સોનું.
હું?
ઓલી જીવલી, જલપા, હું જલપાના લગ્નમાં નહીં આવી શકું.
એ તો મને ખબર જ હતી.
મારે થોડું કામ છે. તું જઈ આવજે.
એ હારું, તો હું જાઉં છું શોપિંગ કરવા.
જાઓ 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 જાઓ. આ લગનગાળો છે માથાકૂટ વાળો. તમે ધ્યાન રાખજો. ને બેનપણીની કંકોત્રી તો ભૂલતા જ નહીં.